નમસ્કાર મિત્રો, એપલ સામે અમેરિકામાં કેસ, iphone સામે શું વાંધો છે? તો આપણે જાણીએ છીએ તેમ વિશ્વની સૌથી મોટી ટેકનિકલ કંપની એપલ સામે સ્માર્ટફોન માર્કેટમાં મોનોપોલી સ્થાપીને હરીફાઈને કચડી નાખવાનો કેસ કરાતા ખળભળાટ મચ્યો છે. ગૂગલ, મેટા, એપલ પર યુરોપિયન યુનિયનમાં પણ તવાઈ છે. જો એપલને દોષિત ઠેરવાય તો બહુ મોટો ફટકો પડે. એપલને અબજોના દંડથી તો ફેર ના પડે, પણ તેને તેની પ્રોડક્ટમાં ફેરફાર કરવો પડે અને તેના કારણે iphone પણ બીજા ફોન જેવો જ થઈ જાય. મતલબ કે બીજા ફોન અને iphone માં બહુ ઝાઝો ફેર રહે નહીં, એટલે ભવિષ્યમાં એની આવકને પણ ફટકો પડે. અત્યારે ઉત્તર અમેરિકામાં વેચાતા સ્માર્ટફોનમાંથી બોતેર ટકા ફોન iphone હોય છે અને આ માર્કેટમાંથી ધીરે ધીરે બીજા સ્માર્ટફોન ગાયબ થઈ રહ્યા છે. પણ જો iphone બદલવામાં આવે તો પછી લોકો iphone ને પસંદ જ ના કરે. અમેરિકાની કોર્ટના નિર્ણયની બીજા દેશોમાં પણ અસર પડશે. યુરોપિયન યુનિયનમાં તો એપલ પર તવાઈ છે જ, તેથી એપલ સામે નવા કેસ પણ મંડાઈ જાય. આ સિવાય વાત કરીએ તો યુરોપિયન યુનિયનમાં પણ ગૂગલ, મેટાને એપલ પર તવાઈ છે. એપલ સહિતની ટેક કંપનીઓ લાંબા સમયથી અમેરિકા અને યુરોપિયન યુનિયનના રડાર પર છે. આ પૈકી યુરોપિયન યુનિયન વધારે આક્રમક છે અને રાક્ષસી તાકાત ધરાવતી ટેક કંપનીઓને નાથવા ડિજિટલ માર્કેટ એક્ટ સહિતના આકરા કાયદા પણ એણે બનાવ્યા છે. તો એપલની તરફેણમાં એક અગત્યનો મુદ્દો એ પણ છે કે અમેરિકામાં એન્ટીટ્રસ્ટ લો હેઠળ છેલ્લે કોઈ કંપની દોષિત ઠેરવાઈ હોય એવું છેક બે હજાર એકમાં બનેલું. માઇક્રોસોફ્ટે વિન્ડોઝની સાથે તેનું ઇન્ટરનેટ એક્સપ્લોરર જ વાપરવું પડે એ પ્રકારનું સોફ્ટવેર બનાવ્યું હતું, એમાં દંડ થયેલો. પણ એપલે એવું કશું કર્યું નથી, એટલે એપલ કદાચ આમાંથી બચી જશે. અમેરિકાની કોર્ટના નિર્ણયની બીજા દેશોમાં પણ અસર પડશે. યુરોપિયન યુનિયનમાં તો એપલ ઉપર તવાઈ છે જ. અત્યારે ઉત્તર અમેરિકામાંથી દર વર્ષે વેચાતા સ્માર્ટફોનમાંથી બોતેર ટકા ફોન iphone છે, પચીસ ટકા સેમસંગના અને બાકી ત્રણ ટકામાં બાકીની બધી જ કંપનીઓ છે. યુએસ, કેનેડા, મેક્સિકો, સેન્ટ્રલ અમેરિકાના સાત દેશ, કેરેબિયન ટાપુ વગેરે ઉત્તર અમેરિકામાં આવે છે અને આ માર્કેટમાંથી ધીરે ધીરે બીજા સ્માર્ટફોન ગાયબ થઈ રહ્યા છે. પણ જો iphone બદલાય તો લોકો પછી iphone ને પસંદ ના કરે અને માર્કેટમાંથી iphone ની મોનોપોલી ખતમ થઈ જાય. નમસ્કાર મિત્રો, આવજો.